19મે 2024થી શુક્ર આવશે પોતાની જ વૃષભ રાશિમાં, તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ બધું જ આ વિડીયોમાં જણાવીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન તથા કર્ક રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેના પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ ગ્રહ સમયગાળા દરમિયાન એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો હવે ધન, ભૌતિક સુખ, ઐશ્વર્ય, પ્રેમના કારક ગ્રહ શુક્ર એ 19મી મેના રોજ પોતાની રાશિ વૃષભ રાશિમાં પ્રવેશ કરવાના છે. તો પોતાની રાશિમાં પ્રવેશ કરી અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવનું કારણ પણ બનશે. કોઈ પણ ગ્રહનું સ્વગૃહી થવું એ જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના આ રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો આવો હવે જાણીએ કે તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો પ્રભાવ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ક, છ અને ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે શુક્ર પાંચમા અને 12મા ઘરના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તમે માત્ર 12મા ભાવમાં જ તેઓ ગોચર કરશે. વૃષભ રાશિમાં શુક્રનું આ ગોચર અને એના પરિણામે તમે આધ્યાત્મિક બાબતોમાં વધુ રસ દાખવશો અને આધ્યાત્મિક બાબતોમાં સામેલ થવાની સ્થિતિમાં પણ રહેશો. આ ગોચર દરમિયાન તમે આધ્યાત્મિક હેતુઓ માટે પ્રવાસ પણ કરી શકો છો, જે યાત્રા પ્રવાસ હોઈ શકે છે. કરિયરની વાત કરવામાં આવે તો શક્ય છે કે આ સમય દરમિયાન તમે તમામ લાભો મેળવવાની સ્થિતિમાં ન આવો, જેના કારણે તમને સંપૂર્ણ સંતોષ ન મળી શકે. બિઝનેસની વાત કરીએ તો તમે નવા વ્યાવસાયિક સંપર્કો ગુમાવી શકો છો અને તેના કારણે નુકસાન પણ થઈ શકે છે. નાણાકીય દ્રષ્ટિએ વાત કરીએ તો તમારે આ સમયગાળા દરમિયાન ખર્ચ અને નફો બંને સહન કરવું પડશે. સંબંધોની વાત કરવામાં આવે તો વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમને તમારા પરિવારના સભ્યો અને તમારા જીવનસાથી સાથે થોડીક કડવાશનું કારણ બની શકે છે, માટે સંબંધોમાં સાવધાન રહેજો. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોને સારું સ્વાસ્થ્ય જાળવવામાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે અને શક્ય છે કે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોવાના કારણે આવું બને. તો સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો, યોગ અને કસરતનો સહારો લેજો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે શુક્ર ચોથા અને 11મા ભાવના સ્વામી છે અને આ ગોચર દરમિયાન તે તમારા 11મા ભાવમાં જ રહેશે. વૃષભ રાશિમાં શુક્રનું ગોચર કર્ક રાશિના જાતકો તમારા જીવનમાં પ્રગતિ અને શુભ પરિણામ બંને લાવનાર સાબિત થશે. તમને કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો ઓળખ અને પુરસ્કાર બંને મળશે. જો તમે વ્યવસાયના ક્ષેત્ર સાથે જોડાયેલા છો તો તમને વ્યવસાયમાં સારી સફળતા મળશે અને વધુ નફો પણ તમે મેળવી શકો છો. નાણાકીય દ્રષ્ટિએ વાત કરીએ તો તમે જે પણ પૈસા મેળવશો તેનો ઉપયોગ કરવામાં તમે સફળ થશો. સંબંધોની વાત કરવામાં આવે તો આ સમયગાળા દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે યોગ્ય તાલમેલ જાળવવામાં સફળ થશો. છેલ્લે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને શક્ય છે કે આ તમારી અંદર ઉપસ્થિત યોગ્ય ઉત્સાહને કારણે તમે તંદુરસ્ત રહેશો. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, શુક્રનું ગોચર 19 મેથી વૃષભ રાશિમાં, જે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તમારા માટે આવી પરિસ્થિતિઓનું સર્જન કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.